થરાદ ખાતે સામાજિક સમરસતા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. થરાદ ખાતે સામાજિક સમરસતા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. થરાદ ખાતે સંતોના આશીર્વાદથી આયોજિત ભવ્યાતિ ભવ્ય સામાજિક સમરસતા યાત્રાનું શહેરી વિસ્તારના માર્ગો પર હર્ષોલ્લાસપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું. સમરસતા યાત્રામાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, યતિ વિજયજી સોમ મહારાજ મગરવાડા, વિજય ચક્રવર્તી, શૈલેષભાઈ પટેલ, ડીડી રાજપૂત, હરચંદભાઈ પરમાર, હરચંદભાઈ ઠાકોર, ઉમેદભાઈ પરમાર, પ્રવીણભાઈ માળી, નિલેશભાઈ પરમાર, ગુલાબગીરી અતીત, શાંતિલાલ વરણ, પીરાભાઈ નજાર, રૂડાભાઈ રાગી, દલાભાઈ ધુમડા, ધનજીભાઈ આશલ, રમેશભાઈ ચૌહાણ સહિત અનેક આગેવાનો યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાનું સ્થાનિક જનતાએ હર્ષભેર સ્વાગત કર્યું હતું, તેમજ સામાજિક સમરસતા, ભાઈચારો તથા મજબૂત સમાજ રચના માટે સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમ થરાદને આસપાસના વિસ્તારમાં સામાજિક એકતાનું દ્રઢ સંદેશ પ્રસારિત કર્યો હતો.